આમોદ જીઈબીનો વીજવાયર વીસ ફૂટ ઉપરથી ચાર ફૂટ નીચે આવી જતા બાળકને વીજ કરંટ લાગ્યો હોવાના સ્થાનિકોના આક્ષેપ. આમોદ શાંતિનગર ખાતે રહેતા નવ વર્ષના બાળકનું વીજ કરંટ લાગતા ગંભીર ઇજાઓ પહોંચતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જતા સારવાર દરમિયાન આબાદ બચાવ થયો હતો. નહેરના મુખ્ય માર્ગ ઉપર વહેલામાં વહેલી તકે ચાર ફૂટ નીચે આવી ગયેલ વાયરને તાત્કાલિક ઊંચું કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શાંતિનગરમાં રહેતા વિષ્ણુભાઈ ખોડાભાઈ વસાવા જેઓ બકરીઓ ચરાવવા માટે ખેતરના નહેરમાં રસ્તા ઉપરથી જાય છે, જ્યાં જીઈબીનો વાયર ત્રણથી ચાર ફૂટ નીચે આવી ગયેલ હોય તે વાયર અચાનક પકડી લેતા આ બાળક બૂમાબૂમ કરી મૂકતા ત્યાં નજીકમાં રાજુભાઈ ભરવાડ જેઓ પોતાની ગાય ચરાવતા હતા, જેઓ તાત્કાલિક ત્યાં દોડી જઈ લાકડાનો સપાટો મારી બાળકનો આબાદ બચાવ કર્યો હતો. બાળકના દાદીના ગંભીર આક્ષેપ છે કે આમોદ જીઈબી દ્વારા વહેલામાં વહેલી તકે આ વાયરને ઊંચા કરવામાં આવે, નહીં તો કોઈ મોટી જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી આમોદ જીઈબીની રહેશે. વધુમાં તેઓએ બાળકના ગંભીર ઇજાઓ પહોંચતા સરકાર પાસે વળતર મળે તેની પણ માંગણી કરી હતી. Bureau report, Atal Raksha news, Amod.
છે તમારું?
સ્વામીબેન.
સ્વામીબેન, શું થયું હતું તમારા?
એ અમારા છોકરાનો છોકરો બકરા ચારવા ગયો હતો ને તો અમને ખબર નહીં કે રસ્તામાં, છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે. છોકરો અહીંયા રહીને રખડતો જતો હતો, તેના હાથમાં એકદમ વાયર આવી ગયો. તો મારો છોકરો એકદમ જ હાથમાં ડાયજો તો હંભો ભરવાડ આવ્યો, તો ભરવાડ જોયો તો ભરવાડ સપાટો મારીને મારા છોકરાને નીચે નાખી દીધો. તો સારું કે તે ટકમાં ભરવાડ હતો ને ભરવાડ ના હોત તો મારો છોકરો ત્રણ ત્રણ મરી જાત. આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ, જે તે વાટે અમારા છોકરાને કંઈ ને કંઈ સહાય આલો. અમે ગરીબ માણસે, લોકોના બંગલા કરીને કામ કરીને ખાઈએ છે. અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી એવી.
અચ્છા, જીઈબીને તમે શું કહેશો?
જી બીને બી અમારી વિનંતી છે કે જે તે વાટે આ વાયર ઊંચો કરો. અમારા છોકરા, આ અમારો છોકરો સણકાલ ઉઠીને કોઈને બીજોનો છોકરા હોય.